જય જોહાર, જય આદિવાસી, જય ભીલીસ્તાન. ખાસ કરીને અમે જ્યારે આ ભીલીસ્તાન અલગ માંગવાની વાત કરી તો અમે 2009-9ની અંદર અમે 18થી 18 જણા અમે ભેગા થયા હતા અને એમની સાથે ભીલીસ્તાન માંગણી એટલા માટે કરી કે ભારત દેશની આઝાદી થયા પછી પણ આજે આદિવાસીઓની જે કપરી પરિસ્થિતિ છે એ આજે એની જ છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને આ વિસ્તારોની અંદર ઘણા ખનીજો આવેલા છે, છતાં બી આજે આદિવાસી ગરીબ છે. આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો છે, એ આ ભારત દેશનો માલિક છે અને આ જે અહીં જે સંપત્તિ છે, જે ખનીજો છે એનો માલિક છે, છતાં એ આજે મજૂર બની ગયો છે. એટલે અમે ભીલીસ્થાન વિકાસ મોરચાની સ્થાપના કરી, એની અંદર 18 જણા અમે એ કર્યા અને એની અંદરથી અમે આ ભીલિસ્તાનની માંગણી, અમે એ વખત નકશા બનાવેલા હતા ભીલિસ્તાનના, એ નકશા આજે બીજા લોકો બધા ચલાવે છે, અમને કંઈ વાંધો નથી, પણ અમે આ ભીલીસ્તાન માંગીને રહીશું. જેવી રીતે શંકરસિંહ વાઘેલાએ જ્યારે મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લા કર્યા, મોટા તાલુકામાંથી નાના તાલુકા કર્યા, એ સંવિધાન પ્રમાણે એ લોકોએ આપ્યા જ છે. એ દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જિલ્લાઓ છૂટા પાડ્યા, તાલુકાઓ છૂટા પાડ્યા અને ભાજપાઈ સરકારે પણ ત્રણ રાજ્યો છૂટા પાડેલા, તેલંગાણા છૂટા પાડ્યું આંધ્રની અંદરથી, બિહારની અંદરથી ઝારખંડ છૂટું પાડ્યું અને મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ છૂટું પાડ્યું. તો આ ચાર રાજ્યની અંદર પ્રાવધાન છે સંવિધાનની અંદર કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એની અંદરથી આ ટ્રાઇબલ એરિયા ભૌગોલિક અને ભાષા પ્રમાણે રૂઢિ એની પ્રમાણે અલગ પાડી શકે છે. એટલે અમે અલગ ભીલિસ્તાનની માંગ માટે અમે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને અમે લેટર લખ્યા છે ભીલીસ્થાન વિકાસ મોરચા અને ભીલીસ્થાન ટાઈગર સેના તરફથી, અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે આ લેટર લખ્યા છે. અને ચાર રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રાજ્યપાલોને પણ લખ્યા છે અને મુખ્યમંત્રીઓને પણ અમે લેટર લખ્યા છે. બાકીનું આગળનું હવે અમારી જે માંગણી છે એ માંગણીને સંતોષાય નહીં તો અમે આંદોલનના રસ્તે જઈને ભીલીસ્તાન અમે મેળવવા માટેની કોશિશ કરીશું. જય ભીલીસ્તાન, જય આદિવાસી, જય ભારત, જય જોહાર. मैं ये विनती करता हूँ, मैं महेश भाई छोटू भाई वसावा, एक्स एमएलए डेडियापाड़ा। मैं 2009-9 के अंदर हमने भीलिस्तान विकास मोर्चा की स्थापना की माननीय छोटू भाई की विचारधारा से, और हमने अलग भीलिस्तान मांगने की प्रस्ताव रखा था। हम 18 लोग इकट्ठे हुए और हमने देखा कि देश की आज़ादी के बाद भी अभी तक आदिवासियों की हालत सुधरी नहीं है। इतनी साल होने के बाद ना शिक्षा, ना पानी, ना कोई व्यवस्था और जड़ जमीन जंगल हम बचाने के लिए हमने ये अभियान चलाया था। इसलिए कि देश के अंदर आप देखो, वाजपेयी जी थे, इनने भी तीन राज्य अलग किए, आंध्र से तेलंगाना और बिहार से झारखंड और मध्य प्रदेश से छत्तीसगढ़। तो ये प्रावधान के अंदर लिखा गया है। इसलिए और गुजरात के अंदर माननीय देश के वड़ा प्रधान नरेंद्र भाई मोदी, जिसने बड़े जिले थे वो छोटे किए, क्योंकि वहीवट करने के लिए बहुत सरलता होती है। और ये चार राज्यों के आदिवासी जो लोग हैं, गुजरात, महाराष्ट्र, मध्य प्रदेश और राजस्थान, ये भौगोलिक परिस्थिति पहाड़ों जंगलों के एक साथ में इनकी रीति रिवाज है, बोली भाषा है, तो इसलिए हमको एक साथ में रहना है और इसीलिए हमारा विकास होगा। क्योंकि आधे महाराष्ट्र के अंदर है, आधे गुजरात के अंदर हमको डिवाइड किए है, मध्य प्रदेश के अंदर डिवाइड किया है और राजस्थान के, इसलिए पॉलिटिकल भी हमको बहुत बड़ा नुकसान होता है और सामाजिक भी हमको बहुत बड़ा नुकसान होता है। इसलिए हम भीलिस्तान के लिए हम लड़ते हैं और लड़ेंगे। आने वाले समय के अंदर जो भी आंदोलन करना पड़े वो आंदोलन करेंगे। हम चारों राज्य के लोग मिलके जो भी आज लड़ रहे हैं, अगर लड़ने वाले हैं, हम साथ मिलजुल के कहाँ राजधानी बनाना है, क्या करना है, वो हम बैठ के सोचेंगे, लेकिन हमारा भीलिस्तान लेके हम रहेंगे, ये हमारा आज प्रतिज्ञा है।